આજરોજ દસાડા તાલુકાના જૈનાબાદ ગામે મહિલા અને બાળ વિકાસ વિભાગ જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ભાવનાબેન જીડિયા તેમજ આઈસીડીએસ પાટડી ઘટક બેના બાળ વિકાસ યોજના અધિકારી પ્રીતિબેન નાગપરાના માર્ગદર્શન હેઠળ પોષણ ઉત્સવ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી, જે અંતર્ગત ટીએચઆર માતૃશક્તિ, બાલશક્તિ અને પૂર્ણાશક્તિ મિલેટ શ્રી અન્નમાંથી બનતી શ્રેષ્ઠ વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે લાભાર્થી સગર્ભા ધરતી માતા અને કિશોરીઓ દ્વારા તેમજ દસાડા ગ્રુપના તમામ આંગણવાડી કાર્યકરો બહેનો દ્વારા ટીએચઆરમાંથી અને મિલેટ્સમાંથી બનતી વિવિધ વાનગીઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં ટીએચઆરમાંથી બનેલ ત્રણ શ્રેષ્ઠ વાનગીમાંથી બનેલ ત્રણ શ્રેષ્ઠ વાનગીઓને પ્રાથમિક શાળાના આચાર્ય અયુબભાઈ ભટ્ટી દ્વારા ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જૈનાબાદ ગ્રામ પંચાયતના સરપંચ રેખાબેન પરમાર, જૈનાબાદ ગ્રામ પંચાયતના ઉપસરપંચ જમિયત ખાન ખોરમ, પ્રાથમિક શાળાના આચાર્ય અયુબભાઈ ભટ્ટી, તાલુકા ડેલિગેટ સાજિદભાઈ સૈયદ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ફિમેલ હેલ્થ વર્કર હિનાબેન કેવણકર, આશા વર્કર બહેનો, પંચાયતના વીસી અકબરભાઈ ભટ્ટી, કિશોરીઓ, દસાડા ગ્રુપના મુખ્ય સેવિકા હેતલબેન દવે, દસાડા ગ્રુપના આંગણવાડી કાર્યકર બહેનો તેમજ ગામના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આ કાર્યક્રમનું પ્રાસંગિક ઉદ્બોધન દસાડા ગ્રુપના મુખ્ય સેવિકા હેતલબેન દવે કર્યું હતું.
મારું નામ જાદવ પશીબેન વિજયકુમાર, ગામ બુબવાણા, દસાડા સેજો. આજરોજ જિલ્લા પંચાયત જિલ્લા પંચાયતના માર્ગદર્શન હેઠળ, એમાં પીઓ મેડમના માર્ગદર્શન હેઠળ, આઈસીડીએસ બાળ વિકાસ યોજના અધિકારી શ્રી પ્રીતિબેન નાગપરાના માર્ગદર્શન હેઠળ પોષણ ઉત્સવ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. તેમાં ટીએચઆરમાં માતૃશક્તિ, બાલશક્તિ અને પૂર્ણાશક્તિ તેમજ મિલેટ્સમાંથી બનતી પૌષ્ટિક વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું અને આ પ્રસંગે અમારા લાભાર્થી સગર્ભ સગર્ભા માતા, ધાત્રી માતા તેમજ કિશોરીઓ દ્વારા આંગણવાડી દસાડા સેજાના આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા ટીએચઆરમાંથી અને મિલેટ્સમાંથી બનતી વિવિધ વાનગીઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં ટીએચઆરમાંથી બનેલ ત્રણ શ્રેષ્ઠ વાનગી અને મિલેટ્સમાંથી બનેલ ત્રણ શ્રેષ્ઠ વાનગીઓને ઇનામ આપવાના હોવાથી આપવામાં પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ આ કાર્યક્રમમાં દસાડાના અલા જૈનાબાદના સરપંચ શ્રી, ડેલિકેટ, ઉપસરપંચ ની હાજરીમાં તમામ અને પ્રાથમિક શાળાના આચાર્ય સાહેબોની ઉપસ્થિતિમાં જે શ્રેષ્ઠ વાનગી બનાવવામાં આવી હતી બધાને ઇનામ આપવામાં આવ્યા.
ડેલિગેટ, આચાર્ય તમામે તમામને આ તકે જૈનાબાદના ગ્રામ પંચાયતના સભ્યો શ્રી, ડેલિગેટ શ્રી, સરપંચ શ્રી, ઉપસરપંચ શ્રી અને આ શાળાના પ્રાથમિક શાળાના આચાર્યશ્રી દ્વારા તમામને પ્રોત્સાહિત કરવા માટે દરેકે દરેકને પ્રથમ ઇનામ જાહેર કર્યું અને બધાને પ્રોત્સાહિત કર્યા એ બદલ અમારા આઈસીડીએસ પરિવાર, જિલ્લા પંચાયત વતી, તાલુકા પંચાયત વતી અને ગ્રામ પંચાયતનો તમામે તમામ હોદ્દેદારોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી છે, જેમના દ્વારા આ ઇનામ દરેકે દરેકને, દરેક ભાગ જે જેણે સ્પર્ધામાં ભાગ લીધો હતો એને આ ઇનામ આપવામાં આવેલ છે.
વાનગી.